નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ દીનદયાલ અંત્યોદય યોજના હેઠળ બનાવવામાં આવેલ સેન્ટર હોમમાં આજરોજ સામાજિક કાર્યકર દ્વારા વિઝિટ કરવામાં આવી હતી, ત્યારે ઘણી બેદરકારી જોવા મળી હતી. જે રોડ રસ્તા પર રહેતા ઘર વિહોણા માટે સેન્ટર હોમ બનાવવામાં આવ્યા છે, ત્યારે આ સેન્ટર હોમમાં થોડા વર્ષોથી સ્વનિધિ યોજના હેઠળ લોન લીધેલ લાભાર્થીઓને સર્ટિફિકેટ આપવાની જગ્યાએ ધૂળ ખાતા હાલતમાં રઝળતા જોવા મળ્યા હતા. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા અધિકારીઓ અને કર્મચારીઓની લાપરવાહીના કારણે સરકારની યોજનાનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચતો નથી, ત્યારે આવા અધિકારીઓ અને કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે તેવી માંગ કરવામાં આવી હતી અને સાચા લાભાર્થીઓને તાત્કાલિક ધોરણે આ તમામ સર્ટિફિકેટ પહોંચાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આત્મનિર્ભર ભારત અભિયાનના લીરે લીરા ઉડાવતા પાલિકાના અધિકારી લોન લેનાર લાભાર્થીઓને મળવાપાત્ર સર્ટિફિકેટો લાલબાગ પાસેના સેન્ટર હોમમાં બિનવારસી મળી આવ્યા. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના પ્રમાણપત્રો બિનવારસી હાલતમાં મળી આવતા પાલિકાની કામગીરી પર અનેક સવાલો. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સારું કામગીરી છે, પરંતુ લાગી રહ્યું છે કે વડોદરા શહેરમાં કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારી શહેરમાં આવેલ જે લાલબાગ બ્રિજ નીચે જે
नंबर मैंने भाई का सेव नहीं किया।
વડોદરા શહેરમાં આવેલ જે લાલબાગ બ્રિજ નીચે જે ખાસ કરીને હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ જે લોકોને લોન આપવામાં આવી હતી એ લોનના જે સર્ટિફિકેટ છે, આ સર્ટિફિકેટ જે કહેવાય છે કે નરેન્દ્ર મોદીના સહી સિગ્નેચર સાથેના જે સર્ટિફિકેટો છે આ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે. અને
હા, એક જ મિનિટ.
જલ્દી.